ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી જામનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ 16 નવેમ્બરના રોજ national પ્રેસ ડેની જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને તથા સૌરાષ્ટ્ર ઝોનના સંયુક્ત માહિતી નિયામક મિતેશ મોડાસિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમનો મુખ્ય વિષય વધતી જતી ખોટી માહિતી વચ્ચે પ્રેસની વિશ્વસનીયતાનું રક્ષણ ઉપસ્થિત મહાનુભાવોએ ઊંડાણપૂર્વક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ગુજરાત પ્રેસ અકાદમી અને જામનગર વિભાગના માહિતી વિભાગ દ્વારા આજરોજ વધતી જતી ખોટી પ્રેસની માહિતી વિશે એક સેમિનારનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં જામનગર જિલ્લાનું માહિતી વિભાગ, ગુજરાત સરકાર, ગાંધીનગર પ્રેસ અકાદમી અને જામનગરના તમામ મીડિયાના વ્યક્તિઓ હાજર છે. લોકોને વધતી જતી ખોટી માહિતીના વ્યાપ, ડીપ ફેક news અને એઆઈના માધ્યમથી જે ખોટા ન્યૂઝનો જે પ્રસારણ થાય છે એ વિશેના જાગૃતિ લાવવા માટે જામનગરના તમામ મીડિયાના વ્યક્તિઓ, પ્રેસ અને ઇલેક્ટ્રોનિક માધ્યમના કર્મચારીઓ અને પ્રતિનિધિઓ અને મીડિયા કર્મીઓ હાજર છે. તો આ સેમિનાર ખૂબ સુંદર રીતે આયોજિત થઈ રહ્યો છે અને લોકો સુધી વધુ સારામાં સારા અને વિશ્વસનીય સમાચારો પહોંચે તે માટેનો જામનગર જિલ્લાના તમામ મીડિયા પર્સન્સ અને વહીવટીતંત્ર કટિબદ્ધ છે.